સુરતના વરાછા વિસ્તારમાં ગે ડેટિંગ એપ મારફતે સંપર્કમાં આવેલા ત્રણ યુવાનોએ એક રત્ન કલાકારને મળવા બોલાવીને તેની પાસેથી રોકડ, મોબાઈલ અને બાઇક લૂંટી લીધા હતા. આરોપીઓએ ચપ્પુની અણીએ યુવાનના ખાતામાંથી 5,000 ટ્રાન્સફર કરાવી લીધા. આ ગંભીર ગુના અંગે વરાછા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને બે આરોપી અર્પિત સાંકટ અને દીપેન રાઠોડની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક યુવકની શોધખોળ ચાલુ છે. મળતી માહિતી પ્રમાણે સુરતમાં કતારગામમાં રહેતા 29 વર્ષીય રત્ન કલાકાર ગે એપ મારફતે અજાણ્યાઓના સંપર્કમાં આવ્યો હતો. ગઈ તારીખ 18 ઓગસ્ટ 2025ની રાત્રે આશરે 8:30થી 9:30 વાગે આરોપીઓએ તેને વરાછા મારુતિ ચોક પાસે આવેલા ગોપાલ શૂઝ ખાતે બોલાવ્યો હતો. તે પહોંચ્યો ત્યારે આરોપીઓએ તેને ચપ્પુથી ડરાવીને એક મકાનના ચોથા માળે લઈ ગયા હતા અને ત્યાં તેની પાસે 50,000 માંગ્યા હતા. પૈસા ન આપતા તેનો વિડીયો ઉતારીને સોશિયલ મીડિયા પર ફરતો કરીને બદનામ કરવાની ધમકી આપી હતી. તેને માર માર્યો હતો. ગભરાયેલા યુવક પાસેથી આરોપીઓએ તેના જ મોબાઈલનો ઉપયોગ કરીને ગૂગલ પે મારફતે 5,000 ટ્રાન્સફર કર્યા બાદમાં 8,000નો મોબાઈલ અને 80,000ની કિંમતની હોન્ડા બાઇક છીનવી લીધી હતી. પૈસાની વ્યવસ્થા કરીશ તો તારો ફોન અને બાઇક પાછો આપો, નહીં તો મારી નાખીશ તેવી ધમકી આપીને ત્રણેય ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આ મામલે ભોગ બનનાર યુવકની વરાછા પોલીસ સ્ટેશનમાં ત્રણ અજાણ્યા યુવકો સામે ગુનો નોંધાવ્યો છે. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપી અર્ષિત માજાભાઈ સાંખટ અને દીપેન હિતેશભાઈ રાઠોડની ધરપકડ કરી.